આજનો ઓલ ટાઈમ હાઈ આવ્યો છે ગોલ્ડ અને સિલ્વર બંનેની અંદર. ગોલ્ડ છે તે 14,50,000 રૂપિયા પર આવ્યું છે 100 ગ્રામ પ્યોરનો, અને સિલ્વર છે તે 2,70,000 રૂપિયા પર આવ્યું છે કિલોનો ભાવ પ્યોરનો, જે ઓલ ટાઈમ હાઈ પર છે. વર્લ્ડ વાઇડ યુએસ ડોલર ટર્મ્સમાં આપણે જોઈએ તો આજે ગોલ્ડ $4,600 પર આવ્યું છે, જે ઓલ ટાઈમ હાઈ પર છે, અને સિલ્વર $85 પર, $85 પર આવ્યું છે, તે પણ ઓલ ટાઈમ હાઈ પર છે. ભાવ જે રીતે વધી રહ્યો છે, આપણે જોશું લાસ્ટ વર્ષમાં જે રીતે વધારો આવ્યો છે તે જોતાં કસ્ટમરોની ખાસી ડિમાન્ડ આવે છે કે અમારા બજેટમાં બેસે તેવી જ્વેલરી અમને શું કરી આપો છો તમે. તે ધ્યાનમાં રાખીને અમે લોકોએ સ્પેશિયલી લાઇટ વેઇટ જ્વેલરીનું નિર્માણ કર્યું છે. ફોર એક્ઝામ્પલ આપણે જોઈએ તો નેકલેસીસ લાઇક 7-8 ગ્રામમાં નેકલેસ ઇયરિંગ સાથે થઈ જાય તેવા, અને તે પણ ફેલાવટ સાથે એવા નેકલેસીસ અને એવી ડિઝાઇનો અમે લોકો ડેવલપ કરી છે જે કસ્ટમરના બજેટ પ્રમાણે બેસી શકે તે રીતે. અને તે જ રીતે લગડીઓમાં આપણે જોઈએ, કોઈને ગિફ્ટિંગ આપવું હોય છે, જેમ કે સોનું આપવું છે પણ બજેટ 2,000, 3,000, 4,000 રૂપિયા બજેટ છે, તો તેમાં પણ બેસી શકે તેવા માટે 100 મિલીગ્રામથી અમે લોકોએ લગડીઓ બનાવી છે, જેનો લુક ઘણો મોટો દેખાય છે. 200 મિલીગ્રામ છે, 300, 500 મિલીગ્રામ, એટલે બધા જ બજેટમાં બેસે તે રીતે બનાવેલું છે. ઘણા બધા સર્કમસ્ટાન્સીસ છે આની અંદર જે અત્યારે બંને મેટલને સપોર્ટ કરી રહ્યા છે. સિલ્વરમાં જોઈએ તો વર્લ્ડ વાઇડ અત્યારે ચાઇના, ઇન્ડિયા બધા જ કન્ટ્રીઓ ખાસા પ્રમાણમાં પરચેસ કરી રહ્યા છે. ચાઇનાએ ઘણું એવું રિઝર્વ સિલ્વરનું કરી રાખ્યું છે, તે જ રીતે ઇન્ડિયા પણ અત્યારે પરચેસ કરી રહ્યું છે. તો આ જે એક સિલ્વરનો સપોર્ટ છે, આ બંને જે બાઇંગ આવી રહ્યું છે તેના હિસાબે બહુ જ મજબૂત સપોર્ટ મળી રહ્યો છે સિલ્વરને, અને હજી પણ ફ્યુચરમાં જોઈએ તો ઘણું હજી અહીંથી ઉપર જાય એવું દેખાઈ આવે છે. તે જ રીતે ગોલ્ડમાં આપણે જોઈએ તો જે રીતે ગોલ્ડમાં માહોલ બની રહ્યો છે, યુદ્ધનો માહોલ છે, ટ્રેડ વોરનો માહોલ છે, પ્લસ ટ્રમ્પ સાહેબ બધા જે એના જે વાતો કરે છે, જે 500% ઇન્ડિયા પર અમે લોકો ટેરિફ નાખશું, એટલે આવા બધા માહોલ જોતા અને ગોલ્ડને ઘણો ઊંચો સપોર્ટ મળી રહ્યો છે, જેથી મેટલનો રેટ વધતો જ જાય છે દિનને દિન.